કોલકત્તાની એક મોડલ ઇન્સ્ટાગ્રામ યુઝર્સને આશ્ચર્યચકિત કરી દીધા જ્યારે તેણે દિલ્હીના ઇન્ડિયા ગેટની સામે સફેદ ટુવાલ પહેરીને ડાન્સ કરતો વિડીયો શેર કર્યો અને યુવતી મિસ કોલકત્તા પ્રેઝન્ટ બે હજાર સત્તરની વિજેતા હોવાનો દાવો કરે છે અને યુવતીનું નામ સન્નાતી મિત્રા છે અને કહેવામાં આવી રહ્યું છે કે તે પહેલા પણ આવા વિવાદોમાં ફસાઈ ચૂકી છે અને એક સમાચાર અનુસાર